Jayesh Radadiya અને નરેશ પટેલ ફરી એકવાર સામસામે આવ્યા છે. જો કે આ બંનેની દુશ્મની છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે અને થોડા સમય પહેલાં બંનેના સમાધાન પણ થયા હતા, પરંતુ સમૂહ લગ્ન દરમિયાન Jayesh Radadiyaએ જાહેરમાં નરેશ પટેલને તતડાવી નાખ્યા છે. ત્યારે મીડિયા દ્વારા માહિતી મળી રહી છે કે નરેશ પટેલના ધર્મપત્ની શાલિનીબેન પટેલ મેદાને આવ્યા છે અને જાહેરમાં કંઈ એવું કહ્યું કે જોઈને રાદડિયાના પણ હોશ ઉડી ગયા હતા. મિત્રો, એક સમયે દેશભરના રાજકારણમાં ધૂમ મચાવી દેનારા નરેશ પટેલે લવ મેરેજ કર્યા હોય એવું વિચારી પણ ન શકાય, પરંતુ આ હકીકત છે. જૈન ફેમિલીના શાલિનીબેન સાથે તેમણે મેરેજ કર્યા અને પ્રપોઝ કરવાની પ્રક્રિયા પણ બીજા કોઈએ નહીં પરંતુ શાલિનીબેન ખુદે જ કરવી પડી હતી. જી હા મિત્રો, શાલિનીબેન કહે છે કે બીકોમનું બીજું વર્ષ ચાલતું હતું અને એ દરમિયાન મારી પાછળ પાછળ તેઓ ફરતા હતા. એકવાર તો મેં કહી પણ દીધું કે તમે આ રીતે મારી પાછળ શું આવો છો? એ સમયે તો તેની પાસે જવાબ ન હતો, એટલે ફાઇનલી પ્રપોઝ પણ મારે ખુદ કરવું પડ્યું હતું. કહેવાય છે ને કે પહેલી નજરનો પ્રેમ આજીવન સાથે રહે છે. બસ એવું જ થયું હતું નરેશ પટેલ અને શાલિની પટેલ સાથે. કોલેજ દરમિયાન નરેશભાઈને શાલિનીબેન સાથે પહેલી નજરમાં પ્રેમ થઈ ગયો હતો. ક્લાસમાં બંને છેલ્લી બેન્ચે બેસતા હતા. નરેશભાઈએ દિવસો યાદ કરતા કહે છે કે વાત 1984ની છે. અમે બંનેએ મેરેજ કર્યા, એ પણ લવ મેરેજ. એ સમયે પટેલનો દીકરો લવ મેરેજ કરે એ બહુ મોટી વાત કહેવાતી. ફેમિલીને થોડું સમજાવ્યું અને પછી અમારા મેરેજ થયા. પરંતુ માત્ર મેરેજ થઈ જાય એટલે વાત પૂરી થતી નથી, પરંતુ એ સફળ બનાવવા માટે એકબીજા પર વિશ્વાસ અને બંનેનું ફ્રીડમ બહુ મહત્ત્વનું છે. વાત જ્યારે લવ મેરેજની આવે ત્યારે સ્ત્રી પાત્રને જ વધુ પડતું સહન કરવું પડતું હોય છે અને આ લવ સ્ટોરીમાં પણ એવું જ થયું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે નરેશ પટેલના પોલિટિક્સ પ્રવેશ માટે આખી દુનિયા રાહ જોતી હતી, પરંતુ એ પ્રવેશ તેમણે બીજા કોઈના કારણે નહીં પણ માત્ર અને માત્ર પોતાના પ્રેમ એટલે કે શાલિનીબેનના કારણે જ એવોર્ડ કર્યો હતો. નરેશ પટેલ મહાદેવના પ્રખર ભક્ત છે અને એ ભક્તિ તેમના સંતાનોના નામોમાં પણ જોવા મળે છે. નરેશભાઈ અને શિવાનીબેનને બે દીકરી અને એક દીકરો છે. દીકરી શિવાંગી અને સોહમ પરણીને સાસરે ગઈ છે, તો દીકરો શિવરાજ પપ્પાએ શરૂ કરેલી કંપનીમાં જ ડિરેક્ટર તરીકે કામ કરે છે. 1965ની 11મી જુલાઈએ જન્મેલા નરેશભાઈ 6 ભાઈ બહેનો સાથે સૌથી નાના છે. શાલિની પટેલ કહે છે કે નરેશે મને અને મારી લાઈફને ખૂબ જ માન અને મહત્ત્વ આપ્યા છે. પર્સનલી તેમની ઈચ્છા રાજકારણમાં એન્ટ્રી થવાની હતી, પરંતુ મારી જીદ હતી કે રાજકારણમાં તો નહીં જ. પિતાના આદેશને શિરોમાન્ય રાખ્યો. લોકો જાણે છે કે નરેશ પટેલ માત્ર બિઝનેસ કે પોલિટિક્સના જ નહીં પરંતુ સંગીત અને સ્પોર્ટના શોખીન પણ છે અને નરેશ નેશનલ ટીવી વતી બાસ્કેટબોલ પણ રમી ચૂક્યા છે. ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએટ કર્યા પછી 3 ડિફેન્સ વિંગ એટલે કે આર્મી, નેવી અને એરફોર્સમાંથી કોઈપણ વિંગમાં જવાની નરેશભાઈની ઈચ્છા હતી.